પાટણના પ્રસિદ્ધ રેવડિયા મેળાનું વન અને પર્યાવરણ મંત્રી શ્રી પ્રવીણભાઈ માળીના હસ્તે ઉદ્ઘાટન. પદ્મનાભ મંદિર પરિસર આસપાસ લીલોતરી અને પ્રાકૃતિક સૌંદર્ય વધારવા માટે વન વિભાગને સૂચન કરતા મંત્રી શ્રી પ્રવીણભાઈ માળી. બ્યુરો રિપોર્ટ, રામજીભાઈ રાયગોર.
ભગવાન પદ્મનાભ મંદિરના દર્શન કરવાનો પાટણ જિલ્લામાં મંત્રી બન્યા પછી પ્રથમવાર આ અવસરે દર્શન કરવાનો મને અવસર મળ્યો છે. પ્રજાપતિ સમાજની જેને આસ્થાનું કેન્દ્ર છે, ઇકો ફ્રેન્ડલી વર્ષોથી જેને ભગવાન તરીકે પૂજે છે, માટીના ઢગ કરીને જેવી રીતે તમામ લોકો આને સાચવે છે, એમને માને છે, પૂજે છે, એવી જગ્યા ઉપર આવવાનો અવસર મને મળ્યો છે. આ નિમિત્તે સમાજના સૌ એટલે પદ્મનાભ મંદિરના પ્રમુખશ્રી, ટ્રસ્ટના પણ પ્રમુખશ્રી, તમામ લોકોને અહીંયા મને આવકાર્યો છે. હું હર્ષની લાગણી અનુભવું છું. ખૂબ બધા લોકો રેવડિયા મેળા તરીકે એને ઓળખે છે, જેની શરૂઆત આજે આજથી થઈ છે. ખૂબ બધા લોકો જ્યારે અહીંયા પ્રવાસે આવે છે, ઇકો ટુરિઝમ અને સ્પિરિચ્યુઅલ ટુરિઝમના ભાગરૂપે જ્યારે અહીંયા આવતા હોય ત્યારે હું ફોરેસ્ટના મંત્રી તરીકે પણ ફોરેસ્ટને સૂચના આપું છું કે અહીંયા લીલોતરી કેવી રીતે બની શકે, આખા વિસ્તારની અંદર આખા વિસ્તારને હરિયાળું કેવી રીતે કરી શકે, જે રીતે લોકો આવી અને કાર્બન ઉત્સર્જન જેટલું આવે એની સામે એને કાર્બન બેલેન્સ કરવા માટે જેટલી પણ લીલોતરી કરવાનું થાય એ આ વિસ્તારની અંદર આ ટ્રસ્ટ દ્વારા સહયોગથી અને ફોરેસ્ટના સહયોગથી કરવા માટેની સૂચના પણ આપી છે.